અમારી સાથે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી જોડાઈ ગયા છે. મનીષભાઈ, વાંસદાના ધારાસભ્ય અનંત પટેલનું કહેવું છે કે અમે સમર્થન જારી કરીએ છીએ, સમર્થન જાહેર કરીએ છીએ. તમારું શું કહેવું છે, ખાસ કરીને ટ્રક ચાલકોના કારણે જે લોકોને મુશ્કેલી પડી રહી છે તેને લઈને પણ તમારો ઉત્તર?
સરકારે કોઈ પણ પ્રકારની ચર્ચા વિચારણા વિના, એટલે કે સ્ટેક હોલ્ડર, એટલે કે ડ્રાઈવરો, ટ્રાન્સપોર્ટ એસોસિએશન, એ કોઈની સાથે ચર્ચા ન કરી, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે ચર્ચા નહીં કરવાની. જે કોંગ્રેસ પક્ષના સંસદ સભ્યો હતા રાજ્યસભા અને લોકસભામાં અને અન્ય પક્ષના સત્તાધારી પક્ષ સિવાયના તમામને સસ્પેન્ડ કરીને કોઈ પણ પ્રકારની ચર્ચા વિનાનું ગેરલોકતાંત્રિક, ગેરબંધારણ રીતે આખું બિલ પસાર કરવામાં આવ્યું. આ કાયદાનું સ્વરૂપ લેવામાં હવે આવશે ત્યારે જે જોગવાઈ કરવામાં આવી એનાથી ડ્રાઈવર એટલે કે જે ચાલકો છે, વાહન ચાલકો, જે પોતે બિચારો પોતાની મહેનત કરીને રોજીરોટી કમાઈ રહ્યો છે, તેની ઉપર મોટી અને અસુરક્ષાની ભાવના ઊભી થઈ. સરકારની નીતિને નિયત સાફ નથી. સરકાર જે રીતે નેશનલ હાઈવે ઉપર લૂંટનો કારોબાર છે એને કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ ઉઘરાવે, પણ ખાડા અપરંપાર હોય, ખાડાની અંદર જે રીતના અકસ્માતો થાય એની માટે કોઈ અધિકારીઓને કોઈની જવાબદાર નહીં કરવાની. રાજ્યનો ધોરીમાર્ગ હોય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોય, એની માટેની કોઈ જોગવાઈ નહીં. પણ જે રીતે અકસ્માતોના કારણે માનવ જિંદગી હોમાઈ રહી છે એમાં કોઈ પણ પક્ષ કરતા આપણે એક નાગરિક તરીકે આપણે સમજી શકીએ છીએ એની કોઈ વાત નથી. એ અકસ્માત રોકવા માટેની પદ્ધતિ હોય એને રોડ સેફ્ટી કરીને કહેવાય. અકસ્માત નિવારણ માટેની વ્યવસ્થા કરીને એમને ચોમેરે, એટલે ડ્રાઈવરોને જનજાગૃતિ આપવાની, આરટીઓ કચેરી જે ભ્રષ્ટાચારથી કરોડો રૂપિયાની ગુજરાતમાં આપણે જોયું છે, લાંચ લઈને જે રીતે લાયસન્સો ઇસ્યુ થાય છે, હેવી લાયસન્સો, તો એની અવેરનેસ કરવાની, વાહન ચાલકોની જાગૃતિના કાર્યક્રમ કરીને એની મેન્ટલ હેલ્થ અને એની શારીરિક હેલ્થ બંને એ બધું જોઈને સમગ્ર પાસાને જોવાથી આપણે અકસ્માત અટકાવવા માટે સામૂહિક પ્રયત્ન કરવો છે.
જી.
સરકાર રોડ સેફ્ટીના પૈસા આવે છે બારોબાર રવાના કરી દે છે, પોતાની જાહેરાતમાં ખર્ચે છે, પણ હકીકતમાં જે રીતનું રોડ સેફ્ટી માટે કામ થવું જોઈએ થતું નથી. રસ્તાઓ માનવ જિંદગી હોમાઈ રહ્યા છે એ સત્ય હકીકત છે. આતંકવાદી હુમલા કરતા વધુ મોત અકસ્માતના કારણે થાય છે.
પણ મનીષભાઈ જી, તમારી બધી વાત સાચી.
પણ કોંગ્રેસ પક્ષનું બહુ સ્પષ્ટપણે માનવું છે અને અમારા ધારાસભ્ય શ્રી કહે છે કે ભાઈ આપણે ટ્રક ડ્રાઈવરો સાથે વાતચીત કરવી જોઈએ, ટ્રક ડ્રાઈવરને વિશ્વાસમાં લેવા જોઈએ, એમના જનજાગૃતિના કાર્યક્રમ કરવા જોઈએ.
જી, તમારી બધી વાત સાચી, પણ જે અત્યારે લોકો પીસાઈ રહ્યા છે મનીષભાઈ, જે લોકો હાલાકી ભોગવી રહ્યા છે તેને લઈને શું કહેશો આપ? મનીષભાઈ, તમારી સુધી અવાજ આવી રહ્યો છે મારો?
હે જી,
જી, હું એમ કહું છું કે જે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે તે લોકો માટે આપ શું ફીલ કરો છો, શું કહેવા માંગશો?
હું નિશ્ચિતપણે કહું છું, રોડ અકસ્માત અટકાવવાની સામૂહિક જવાબદારી છે. સરકારે પ્રાથમિક પગલાં ભરવા જોઈએ, લાંબા સમયથી ભર્યા નથી. ટ્રક ડ્રાઈવરોને પણ હું ABP અસ્મિતાના માધ્યમથી વિનંતી કરું છું કે આપ સલામતપૂર્વકનું ડ્રાઇવિંગ કરો, આપને તકલીફ હોય એની રજૂઆત કરો અને સાથે સાથે આપની સાથે જે સરકારની નીતિ છે થોપી દેવાની, કોઈની પણ આ ચર્ચા કર્યા વિના એ થોપી દેવાની નીતિ સામેનો આક્રોશ છે. અને થોપી દેવાની નીતિ સામે આક્રોશ સમગ્ર દેશમાં ડ્રાઈવરો પોતે અસુરક્ષા અનુભવે છે, સ્ટેક હોલ્ડર સાથે કોઈ વાતચીત નથી. એ સંજોગોની અંદર આપણે અકસ્માત તો રોકવા જ પડશે. માનવ જિંદગી બચાવવા માટે કહ્યું છે, આ રસ્તાઓ માનવ જિંદગી હોમી રહ્યા છે, એ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. આપણે અકસ્માત ઘટાડવા માટેના સામૂહિક પ્રયત્ન કરવા જોઈએ અને પ્રમાણિક પ્રયત્ન કરવા જોઈએ અને સરકારે રોડ સેફટી માટે સાચા અર્થમાં કામ કરવાની જરૂર છે, નહીં કે આવા કાયદા થોપીને.
જી મનીષભાઈ, સુરતમાં જે હિંસક વિરોધ પ્રદર્શન થયું તે ડ્રાઈવરોને, સિટી બસના ચાલકોને આપ શું કહેશો?
નહીં, નિશ્ચિતપણે હિંસાનું તો કોઈ પણ સ્થાન ન હોય, હિંસા થવી ન જોઈએ. અને હું ABP અસ્મિતાના માધ્યમથી તમામને કહું છું, સરકાર ઈચ્છી રહી છે કે હિંસા થાય એટલે તમને પોલીસ અને તમારી વચ્ચે ઘર્ષણ થશે.
જી
હકીકતમાં હિંસા સિવાય તમે વાતચીત કરો, સરકાર વાત સાંભળવા તૈયાર નથી, સરકાર સંવાદ કરવા માંગતી નથી, સરકાર સરમુખત્યારશાહીની જેમ વર્તે છે, તેમ છતાં અહિંસક રીતે આ લડાઈ લડવાની છે અને ટ્રક ડ્રાઈવરોની સાચી વાત માટે કોંગ્રેસ એને બધી મદદ કરશે, પણ અહિંસક રીતે હશે તો મદદ કરશે.
જી બિલકુલ.
જો ડ્રાઈવરો સાચી રીતે પોતે તૈયાર થવા માંગતા છે અને અકસ્માત ઘટાડવા માટેની જાગૃતિના કાર્યક્રમો છે, કોંગ્રેસ પક્ષ પોતે પણ રોડ સેફટી માટે જે પ્રમાણિક પ્રયત્ન થશે એ બધા કરશે. આપણે સામૂહિક પ્રયત્ન, હું ફરીથી એ વાત કહું છું, સામૂહિક પ્રયત્નથી માનવ જિંદગીને બચાવવાનો સમય થઈ ગયો છે.
જી મનીષભાઈ,
માનવ કોઈનો લાડકવાયો ગુમાવે છે, કોઈ પોતાનો આધાર ગુમાવે છે.
મનીષભાઈ, સમયનો અભાવ છે, માફી સાથે તમને રોકું છું. આભાર અમારી સાથે વાતચીત માટે.